ડીસા તાલુકાના માલગઢ ગામના પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાએ ગુરુવારે બપોરે આત્મહત્યા કરવાનો ગંભીર પ્રયાસ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાએ માલગઢ નજીક આવેલા એક કોલ્ડ સ્ટોરેજ ખાતે પોતાની બંદૂકથી ગોળી મારીને આત્મહત્યા કરવાનો કર્યો હતો પ્રયાસ. ગોળી વાગતા જ તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત કુંદનલાલ કછવાને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તેમની હાલત વધુ નાજુક જણાતા તેમને વધુ સારવાર માટે ઇસ્કોન આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તબીબો દ્વારા તેમને બચાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. જો કે આ આત્મહત્યાનું કારણ હજી અકબંધ રહેવા પામ્યું છે. પૂર્વ સરપંચે શા માટે આત્મહત્યા કરવાનો કર્યો પ્રયાસ, તે અંગેનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી અને તે અકબંધ રહ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી અને આત્મહત્યાના પ્રયાસ પાછળના કારણો જાણવા કવાયત હાથ ધરી છે. બનાવને પગલે કુંદનલાલ કછવાના આત્મહત્યાના પ્રયાસના સમાચાર મળતા જ માળી સમાજના અગ્રણીઓ અને આગેવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પરિવારજનોને આશ્વાસન પાઠવ્યું હતું. આ ઘટનાને પગલે માલગઢ પંથકમાં શોક અને આશ્ચર્યની લાગણી પ્રસરી છે. બનાવના પગલે તાલુકા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી. આ સમગ્ર ઘટના બાબતે વધુ તપાસ હાથ ધરાઈ છે.